નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલમાં અમેરિકામાંથી નોન રેસિડેન્શિયલ લોકોની હકાલપટ્ટી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના સાડત્રીસ ગુજરાતીઓની પણ હકાલપટ્ટી કરવામાં આવી છે. હાલમાં અમેરિકામાં નોન રેસિડેન્શિયલ લોકોની હકાલપટ્ટી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના સાડત્રીસ ગુજરાતીઓની પણ હકાલપટ્ટી થઈ છે, જેમાં પાદરા તાલુકાના લુણા ગામની ખુશ્બુ પટેલને પણ પરત મોકલાય છે. ખુશ્બુ આજે અમૃતસર એરપોર્ટ પર આવી પહોંચશે. ખુશ્બુના પરિવારજનો સાથે ખાસ વાતચીત થઈ છે, જેમાં પચીસ દિવસ પહેલા જ ખુશ્બુ અમેરિકા ગઈ હોવાની પરિવારે કબૂલાત કરી છે, જેમાં એક વર્ષ પહેલા જ અમદાવાદના કલોલના પાર્થ સાથે લગ્ન થયા હતા. કેમેરામેન નવનીત પરમેર સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.